ઘણા જિજ્ઞાસુઓના મનમાં એ પ્રશ્ન હોય છે કે હું કોણ છું? જ્યારે આત્મા આ શરીરને ધારણ કરે છે ત્યારે તે ફક્ત શરીરને જ પોતાનું માને છે કે શરીર એ જ મારું સ્વરૂપ છે. એટલે જીવનભર શરીરના સંબંધીઓ જ તેને પોતાના લાગે છે અને બીજા તેને પારકા લાગે છે. કેમ કે જીવનભર તેની અજ્ઞાન દશા જ રહી, બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું જ નહીં. એના કારણે જીવ ભાવ, શરીર ભાવ છૂટ્યો નહીં અને શરીર ભાવ ન છૂટ્યો ત્યાં જન્મ અને મૃત્યુનું ચક્ર ઊભું જ છે. હવે આ રીતે જીવન જીવતા જીવતા જ્યારે મૃત્યુનો સમય આવે છે, જ્યારે આત્મા શરીરની બહાર નીકળી જાય છે, ત્યારે પણ એ શરીરની આજુબાજુ મૃત્યુ પછી ત્રણ દિવસ સુધી એ આત્મા ફર્યા કરે છે કે મારું શરીર. એ જોવે છે કે મૃત્યુ પછી ઘરની હાલત કેવી છે, મારા સગા સંબંધીઓ, મારા મા બાપની હાલત કેવી છે, એ બધું જોયા કરે છે. હજુ પણ એ શરીરમાં પ્રવેશ થાય એના માટે પ્રયત્ન કરે છે, પણ પછી એ શક્ય નથી. અને એટલા માટે જ મૃત્યુ પછી આત્મા આ શરીરને છોડી દે પછી અગ્નિ સંસ્કારની એક પ્રથા છે કે શરીર બળી જાય, રાખ થઈ જાય, એટલે એ આત્મા આગળની દિશામાં, આગળના માર્ગે, આગળના જન્મ માટે ત્યાંથી પ્રયાણ કરી લે. એ સમજી જાય કે હવે અહીંયાથી મારે જવાનું છે. જીવનભર આત્માએ જેવા કર્મ કર્યા, જેવા વિચાર કર્યા, જેવા ભાવ રાખ્યા, એવી જ ઉર્જા, એવા જ સ્પંદનો મૃત્યુ પછી એના મૃત શરીરની આજુબાજુમાં એ ઉર્જા ત્યાં વિદ્યમાન હોય છે. મોટા ભાગના મનુષ્યના મૃત શરીરની આજુબાજુ નકારાત્મક ઉર્જા, નકારાત્મક આભામંડળ હોય છે અને એના કારણે જ એ વાતાવરણમાં તમને પણ એ જે વિચાર કરતો હશે, એના જેવા ભાવ હશે, એવા જ વિચાર, એવા જ ભાવ તમારામાં પણ પ્રવેશ કરે છે, એ જ સ્મૃતિઓ તમારામાં પણ પ્રવેશ કરે છે. એટલે સ્મશાનમાં જઈને આવીને નાહવું જોઈએ, સ્નાન કરી લેવું જોઈએ એવું કહેવામાં આવે છે. કેમ કે તમે સ્મશાનમાં જઈને આવ્યા, આખા જીવનભરના એના જે નેગેટિવ કર્મો છે, જે નેગેટિવ વિચાર છે, એ બધાના અણુઓ, એ બધાના સ્પંદનો ત્યાં હોય જ છે અને ત્યાં તમે ગયા એટલે એ સ્પંદનો તમને ચોંટી ગયા. એટલે હવે એના જેવા વિચાર, જેવા ભાવ, એવા વિચાર, એવા ભાવ તમને થવા લાગશે. હવે તમે ઘરે આવ્યા અને આવીને એક ડોલ પાણી લઈને માથેથી વેડી દીધું અને આખા શરીરનું સ્નાન થઈ ગયું, એટલે તમારું શુદ્ધિકરણ થઈ ગયું. એટલે આ પ્રથા છે કે એના નકારાત્મક વિચાર, એના નકારાત્મક ભાવ, એની અસર તમને ન થાય. હવે આખું જીવન અજ્ઞાન દશા હતી, અજ્ઞાનતા જ હતી, જીવ ભાવ જ હતો, શરીર ભાવ જ હતો. તેના કારણે હજુ પણ તે આત્મા તેના શરીરને, શરીરના સગા સંબંધીઓને ભૂલી શકતી નથી. અને પછી ઘણા સમય પછી તે તેના કર્મો પ્રમાણે આગળ જન્મ લે છે, આગળ તેની ગતિ થાય છે. આ શરીરનો નાશ થાય છે. આ પાંચ તત્વોનું શરીર પાંચ તત્વોમાં વિલીન થાય છે, પણ ભીતરમાં જે મોહ છે, જે માયા છે, જે આસક્તિઓ છે, જે ઈચ્છાઓ છે, જે રાગ દ્વેષ છે, જે માયા છે, જે મમતા છે, એ મરતી નથી. એ આ જન્મમાં જેવી તમારી ભીતરની સ્થિતિ છે એવી ને એવી જ સ્થિતિ આગળના જન્મમાં તમારી હશે. આ જન્મમાં આધ્યાત્મિક માર્ગમાં આવીને જો તમે ભીતરથી તમારું શુદ્ધિકરણ કર્યું, જો સદગુરુ સાનિધ્યમાં તમારું શુદ્ધિકરણ થઈ ગયું અને આ વિકારો મરી ગયા, વિકારોના બીજ મરી ગયા, અને જો તમારું શુદ્ધિકરણ થઈ તમે શુદ્ધબુદ્ધ ચૈતન્ય સ્વરૂપ થયા, તો આગળ તમારી યાત્રા ચાલુ રહેશે અને આગળના જન્મમાં પણ ભીતરની સ્થિતિ તમારી શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય જ હશે. શરીર પાંચ તત્વોમાં વિલીન થાય છે, પણ ભીતરના વિકારો, ભીતરના ગુણો, જે તમારો સ્વભાવ છે એ તો એનો એ જ રહે છે. તો ધર્મ એટલે ભીતરનું પરિવર્તન, ધર્મ એટલે આંતરિક પરિવર્તન. જો ફક્ત તમે બાહ્ય દેખાડા માટે, જગતને બતાવવા માટે પૂજા પાઠમાં બેસો છો, મંદિરે જાઓ છો કે ગુરુદ્વારે જાઓ છો ફક્ત દેખાડવા માટે, તો એનો કોઈ જ અર્થ નથી. ભક્તિ દેખાડા માટે છે જ નહીં. ભક્તિ તો ભીતરની છે, ભક્તિ આંતરિક છે. આંતરિક પરિવર્તન થાય, આંતરિક શુદ્ધિકરણ થાય, આંતરિક શુદ્ધ ભાવ જાગે, અંતરમાં શુદ્ધ પ્રેમ જાગે, ભીતરમાં પરમાત્માને પામવાની, પરમાત્માની અનુભૂતિ કરવાની, પરમ તત્વમાં વિલીન થવાનો દિવ્ય ભાવ જાગે ને ત્યારે ભીતરમાં ભક્તિનું પ્રાગટ્ય થાય છે. ભક્તિ બહુ અલૌકિક છે. ફક્ત થોડી એવી પૂજા કરી લીધી, કથા બોલાવી લીધી, ફક્ત થોડા કીર્તન ગાઈ લીધા, શું ફક્ત એટલી જ ભક્તિ છે? ના, ભક્તિ અહોરનિશ છે. જે ભક્ત હોય એનું આખું જીવન ભક્તિમય હોય. એ કોઈ પણ કાર્ય કરે એ ભક્તિમય જ હોય. ભલે એ કચરો વાળે, પોતું મારે, રસોઈ બનાવે કે કોઈ પણ કાર્ય કરે, એ દરેક કાર્ય એના ભક્તિમય હોય. કેમ કે તે અહોરનિશ આત્મભાવમાં રહેતો હોય, અહોરનિશ પરમ ભાવમાં રહેતો હોય. એના કારણે એના દરેક કાર્યમાં ઉર્જા હોય, એના દરેક કાર્યમાં ચૈતન્ય હોય. હવે આ તો થઈ સામાન્ય મનુષ્યની વાત કે સામાન્ય મનુષ્ય પોતાના શરીરને જ હું માને છે, શરીર ભાવ છે, જીવ ભાવ છે, બરાબર? એટલે મૃત્યુ સમયે કેવા વિચારો હોય? નેગેટિવ. હવે જે મહાપુરુષો છે, જે બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો છે, જેમને પોતાના જીવન દરમિયાન પોતાના આખા જીવનમાં એક નકારાત્મક વિચાર રાખ્યો નથી, એક નકારાત્મક ભાવના રાખી નથી, જેમના ભીતરથી ફક્ત સારા વિચારો, સારા ભાવ, સારી સ્મૃતિઓ, કલ્યાણની ભાવના અને જે પોતે શૂન્ય શિખરમાં રહ્યા છે, સહસ્ત્રારમાં રહ્યા છે અને ત્યાં રહીને પરમ ચૈતન્યમાં વિલીન થઈને, શરીર છે છતાં શરીરનો ભાવ જેમને છે ને, જે પોતે બ્રહ્મ સ્વરૂપ થઈ ગયા છે, આવા બ્રહ્મવેતા મહાપુરુષો જ્યારે બ્રહ્મલીન થાય ત્યારે આપણે તેમના દર્શનાર્થે જઈએ છીએ, દર્શન માટે જઈએ છીએ. અને એ દર્શન કરીને આપણે એમ માનીએ છીએ આત્માથી કે મારું જીવન ધન્ય થઈ ગયું, દિવ્ય થઈ ગયું. કેમ? કેમ કે એ મહાપુરુષનું શરીર પણ, દેહ પણ એટલું દિવ્ય થઈ ગયો હોય છે, એટલો ચૈતન્યમય થઈ ગયો હોય છે, એટલો ઉર્જાવાન થઈ ગયો હોય છે કે એમની આજુબાજુના આભા મંડળમાં ફક્ત એ મહાપુરુષોના શુદ્ધ વિચાર, પવિત્ર વિચાર, શુદ્ધ ભાવ, કલ્યાણની ભાવના, વસુધૈવ કુટુંબકમની ભાવના, એ જ સ્પંદનો, એ જ ઉર્જા હોય છે. અને ત્યારે પરમ ચૈતન્ય નિરાકાર સ્વરૂપમાં ત્યાં બિરાજમાન હોય છે અને એના કારણે જ મહાપુરુષો બ્રહ્મલીન થાય ત્યારે દર્શનનો મહિમા છે. અને બ્રહ્મલીન થયા પછી પણ એમના સમાધિ સ્થાને પરમ ઉર્જા, દિવ્ય ઉર્જા અહોરનિશ બિરાજમાન હોય છે. એટલે મહાપુરુષે સમાધિ લીધે હજારો વર્ષ થયા હોય તો પણ ત્યાં તમને ઉર્જાની અનુભૂતિ થાય છે, ત્યાં તમને ચેતનાની અનુભૂતિ થાય છે, ત્યાં તમને શાંતિનો અનુભવ થાય છે, આનંદનો અનુભવ થાય છે. કેમ? કેમ કે એ મહાપુરુષે જીવતા જીવ જીવતા મોક્ષને પ્રાપ્ત કરી લીધો હતો, જીવતા પોતાના શાંતિ સ્વરૂપ આત્માને તે ઓળખી ગયા હતા, જીવતા જ પોતાના આનંદ સ્વરૂપ આત્માને તે ઓળખી ગયા હતા, જીવતા જ પોતાના પ્રેમ સ્વરૂપ આત્માને તે ઓળખી ગયા હતા, જીવતા જ તે પોતાના જ્ઞાન સ્વરૂપ આત્માને ઓળખી ગયા હતા. તેમના જીવનમાં શાંતિ હતી, આનંદ હતો, પ્રેમ હતો, ઉર્જા હતી. એટલે એમના સમાધિ લીધા બાદ પણ તમને એ શાંતિની અનુભૂતિ થાય છે, એ આનંદની અનુભૂતિ થાય છે, એ પ્રેમની અનુભૂતિ થાય છે. તો આ આપણું શરીર, આ દેહ છે ને, એ આખું વિશ્વ કહેવાય. આ વિશ્વ શાંતિ, આત્મ શાંતિથી જ વિશ્વ શાંતિ થાય છે. આ વિશ્વમાં શાંતિ થશે પછી તમે બીજા વિશ્વમાં પણ શાંતિ સ્થાપિત કરી શકશો, પણ પહેલા આ વિશ્વમાં શાંતિ થવી જોઈએ.
તો તમે એ વિચાર કરો કે એ મહાપુરુષોએ એવો કયો ખજાનો પ્રાપ્ત કર્યો, એવું કયું બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કર્યું, એવું કયું ચૈતન્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું, જે જ્ઞાન પ્રાપ્ત કરીને એ પોતે તો તરી ગયા અને એમના જે દર્શન કરે એ પણ આ પરમ માર્ગે પ્રયાણ કરવા લાગે છે. તો આ આત્માનું જ્ઞાન છે, આત્માનું બ્રહ્મ જ્ઞાન છે. પહેલા તો તમે એ નક્કી કરી લો કે હું આત્મા છું, હું પરમ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું. તમે આત્મા છો અને આત્મા જ્યારે તમે પોતાને સમજવા લાગશો ત્યારે ધીરે ધીરે ભીતરના દ્વાર ખુલશે અને જીવનમાં તમને જીવંત સદગુરુનું સાનિધ્ય મળશે. અને જીવંત સદગુરુ જ્યારે તમને બ્રહ્મ જ્ઞાન આપશે, એ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરીને ભીતરમાં તમને આત્માની અનુભૂતિ થશે, ભીતરમાં આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થશે. અને જ્યારે ભીતરમાં પોતાનું જ સ્વરૂપ દેખાશે, ભીતરમાં જ્યારે પોતાનું જ દિવ્ય સ્વરૂપ દેખાશે, ત્યારે આ જે જીવ ભાવ હતો, આ જે શરીર ભાવ હતો એ છૂટી જશે અને ભીતરમાં દિવ્ય અનુભૂતિઓ થવા લાગશે. પણ ક્યારે? જ્યારે સદગુરુનું સાનિધ્ય મળે, સદગુરુના શરણમાં જઈને તન મન ધન સમર્પણ કરીને દિવ્ય ઉપદેશ મળે, દિવ્ય બ્રહ્મ જ્ઞાન મળે અને સદગુરુ જે સાધના કહે એ સાધના પર જ્યારે શિષ્ય ચાલે ને ત્યારે એ પરાકાષ્ઠાએ પહોંચે છે. શું આધ્યાત્મિક માર્ગમાં આવવું, ચાલવું અને પહોંચવું સહેલું છે? તમારી ભીતર જે વિચાર વારંવાર આવે ને એ તમારી આદત બની જાય અને એ આદતથી છૂટવું ને એ માત્ર ગુરુ કૃપાથી જ છૂટી શકાય. શરીરનો નાશ થઈ જાય ને તો એ આદત ન જાય. એક મનુષ્ય હતો, એ મનુષ્ય પૂર્વ જન્મમાં ચોર હતો. એટલે હવે આ જન્મમાં તે વ્યવસ્થિત કુટુંબમાં તેનો જન્મ થયો હતો, પણ ભીતરમાંથી તેને એમ જ થાય કે મારે ચોરી કરવી છે, મારે ચોરી કરવી છે, મારે ચોરી કરવી છે. પૂર્વ જન્મની જે આદત હતી એ આ જન્મમાં આવી જ. શરીર બદલાઈ ગયું, કપડાં બદલાઈ ગયા, પણ આદત બદલાઈ ના.
હવે એને તો શરૂ કર્યું ચોરી કરવાનું, બરાબર? ઘરમાં કોઈનું પર્સ પડ્યું હોય પૈસા લઈ લે, કઈ વસ્તુ હોય એની ચોરી કરી લે, કોઈના ઘરે જાય ત્યાં પણ ચોરી કરે, મિત્રના ત્યાં જાય ત્યાં પણ ચોરી કરે. આમ તેની ચોરીની આદત એટલી બધી વધતી ગઈ, એટલી બધી વધતી ગઈ કે તે ચોર બની ગયો ફરી આ જન્મમાં. હવે એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો કે મારે ચોરી નથી કરવી, હું નથી ઈચ્છતો કે હું ચોરી કરું, હું કમાઉં છું ને વાપરું છું, બસ બહુ થઈ ગયું. તો પણ ભીતરમાંથી એમ જ થાય છે કે ચોરી કરું, ચોરી કરું, ચોરી કરું. અને એમ વિચારી એ રડવા લાગ્યો કે હું મારી આ આદતથી ક્યારે છૂટીશ, ક્યારે મને છુટકારો મળશે આ આદતથી. એનો શરીર ભાવ, એની આદતો આત્મા પર એટલી હાવી થઈ ગઈ હતી કે આત્માનું શરીર પર કોઈ જ નિયંત્રણ ન હતું. એક દિવસ એના મનમાં આવ્યું કે જે હાથથી હું ચોરી કરું છું ને એ બે હાથ જ કાપી દઉં. એને અહીંયાથી બે હાથ કાપી દીધા અને જીવન જીવવા લાગ્યું. હવે આશ્ચર્યની વાત એ છે કે એને એના હાથ તો કાપી દીધા, પણ હવે ભીતરમાં તેને એ જ થતું હતું કે મારે ચોરી કરવી છે, મારે ચોરી કરવી છે. તો હવે તે પગથી ચોરી કરતો હતો, મોઢાથી ચોરી કરવા લાગ્યો. ઘણા વર્ષો થઈ ગયા, ચોરી ચાલુ જ હતી, પગથી ચોરી કરે, મોઢાથી ચોરી કરે. ફરી એક દિવસ એને એવું થયું કે આ ચોરીની આદતથી તો મારે છૂટી જ જવું છે, ગમે તે કેમ ન થાય. એને વિચાર કર્યો કે જે પગથી હું ચોરી કરું છું એ પગ જ કાપી દઉં. તો એને એના બંને પગ કાપી દીધા અને બેસી ગયો કે હવે ક્યાંથી ચોરી થશે. શરીર ના અંગ એને કાપી દીધા તોય આદત ના ગઈ, તોય હજુ ભીતરમાં એમ જ થાય મારે ચોરી કરવી છે, મારે ચોરી કરવી છે, મારે ચોરી કરવી છે. અને હજુ પણ એની ચોરી ચાલુ જ હતી, તે મોઢાથી ચોરી કરતો હતો. એટલામાં જ એક મિત્ર તેની પાસે આવ્યો અને તેને પૂછ્યું કે તારી આવી હાલત શું થયું, કે આવી આવી ઘટના ઘટે છે મારા જીવનમાં અને એ ચોરીની આદતથી કંટાળીને મેં મારા હાથ અને પગ કાપી દીધા છે. એ મિત્રએ કીધું કે તું હાથ કાપે, પગ કાપે કે આખું શરીર નષ્ટ કરી દે, પણ તારી આ આદત જશે નહીં.
કે એમ કે હા, જો કે તારે તારી આ આદતથી છૂટવું હોય, તારું શુદ્ધિકરણ કરવું હોય ને, તો મારા sadguru છે, એ sadguru સાનિધ્યમાં તું આવ, સદગુરુનું બ્રહ્મ જ્ઞાન લે, sadguru બતાવે એ માર્ગ પર ચાલ, તારી આ આદત છૂટી જશે. એ આવે છે sadguru સાનિધ્યમાં, sadguru દ્વારે, sadguru દ્વારે તે ધ્યાન સાધના લે છે, મંત્ર લે છે અને એ પ્રમાણે ધ્યાન સાધનામાં બેસે છે અને જોવે છે કે થોડાક જ મહિનાઓમાં તેના આ ચોરીના વિચારો, ચોરીની સ્મૃતિઓ જતી રહે છે અને ભીતરથી તેનું શુદ્ધિકરણ થવા લાગે છે. તેની આ આદત આગળ જતા છૂટી જાય છે. જેવી રીતે અત્યારે તમે નવા કપડાં પહેર્યા છે, આ કપડાં જૂના થાય એટલે તમે કપડાં બદલી લો છો, પણ તમે શરીર, તમે તો એના જ રહો છો ને. એવી રીતે ભીતરમાં જે સૂક્ષ્મ શરીર છે, કારણ શરીર છે, મહાકારણ શરીર છે, એ શરીરોમાં જે સ્મૃતિઓ છે, જે વિચારો છે, જે ભાવ છે, તે તો એના એ જ રહે છે, ભલે આ ઉપરનું શરીર બદલાઈ જાય. તો આ જન્મો જન્મની તમારી સ્મૃતિઓ છે, જન્મો જન્મની તમારી આદતો છે. કોઈને અહંકારની આદત હોય, કોઈને ક્રોધની આદત થઈ ગઈ હોય, કોઈને રાગ દ્વેષની આદત થઈ ગઈ હોય, કોઈને ઈર્ષાની આદત થઈ ગઈ હોય, આ બધી જ આદતો છે. હવે પહેલા તો એ બુરી આદતોમાંથી તમારે સારી આદતો તરફ આવવાનું છે. સારું ગુરુ કાર્ય, સત્કાર્ય, ભજન, સત્સંગ, સમરણ, અજ્ઞાનથી જ્ઞાન તરફ આવવાનું છે અને આગળ જતા જ્ઞાન પણ છૂટી જશે અને તમે રિક્ત થઈ, ખાલી થઈ પરમ કક્ષાએ પહોંચી જશો. છેલ્લે તો બધાથી છૂટવાનું જ છે. અજ્ઞાનથી છૂટ્યા પછી જ્ઞાન પ્રાપ્ત કર્યું, પછી જ્ઞાનથી છૂટી જવાનું. છૂટવાનું એટલે તમને જે જ્ઞાન થયું એ વેચી દેવાનું, જે તમને બ્રહ્મ જ્ઞાન મળ્યું એ વેચી દેવાનું, બરાબર? કેમ કે આ અલૌકિક અને દિવ્ય જ્ઞાન એટલું અદ્ભુત છે કે એને તમે પોતાની ભીતર રાખી શકતા જ નથી, એને તમારે વેચવું જ પડે. અને જેમ જેમ વેચતા જશો, જેમ જેમ આપતા જશો, એમ એમ એ બ્રહ્મ જ્ઞાન, એ ચૈતન્ય જ્ઞાન વધતું જશે. તો તમે જ તમારું અવલોકન કરો કે તમારી એવી કઈ આદત છે. કોઈ મનુષ્ય પૂર્વ જન્મમાં દારૂ પીતો હોય તો આ જન્મમાં પણ તેને દારૂ પીવાની ઈચ્છા થાય થાય ને થાય, બરાબર? કેમ કે આદત બની ગઈ અને એ ભીતરમાં હોય જ છે. એવી જ રીતે કોઈ મનુષ્ય જે પૂર્વમાં ભક્તિ માર્ગમાં હોય, જ્ઞાન માર્ગમાં હોય, સત્સંગમાં હોય, સદગુરુ સાનિધ્યમાં જતો હોય, ભીતર આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવાની, પહોંચવાની તેને જિજ્ઞાસા હોય, તો આ જન્મમાં પણ તે જ્ઞાનમાં હશે જ, તે સત્સંગમાં હશે જ, તે આધ્યાત્મિક માર્ગમાં હશે જ. અને આ જન્મમાં તેની યાત્રા જેટલેથી રોકાઈ ગઈ હતી ગઈ હતી એટલેથી આ જન્મમાં ફરી તેની યાત્રા ચાલુ થઈ જશે. એટલે સમય આવે ને એટલે તમે એ દિશામાં, એ માર્ગમાં વળી જ જાઓ. તમે સાંભળ્યું હશે કે ઘણા મનુષ્યો, ઘણા જિજ્ઞાસુઓ એવું કહેતા હોય છે કે શરૂઆતમાં તો જેમ જીવન જીવતા હતા એમ જ જીવતા હતા, પણ અચાનક જ જીવનમાં સદગુરુનું સાનિધ્ય આવ્યું અને અચાનક જ દિશા બદલાઈ ગઈ, અચાનક જ માર્ગ બદલાઈ ગયો. એ અચાનક નથી બદલાયો, તમે એ માર્ગે હતા જ, બસ સમય આવ્યો અને ફરી એનો એ માર્ગ તમને મળી ગયો. ઘણા સાધકો, ઘણા શિષ્યો, ઘણા જિજ્ઞાસુઓ એવા હોય છે કે જેમને માર્ગ મળ્યો, બ્રહ્મ જ્ઞાન મળ્યું, દિવ્ય જ્ઞાન મળ્યું, સદગુરુનો ઉપદેશ મળ્યો, સદગુરુ દ્વારે તેમનું શુદ્ધિકરણ થયું અને આ માર્ગે તે ચાલવા પણ લાગ્યા અને અચાનક જ માયાની ઝાપટ વાગી કે ફરી પાછા તે પોતેને પોતે જ બંધનમાં બંધાઈ ગયા, પોતેને પોતે જ માયામાં ફસાઈ ગયા અને આ માર્ગથી દૂર થઈ ગયા. ઘણા એવા છે. એવું જરૂરી નથી હોતું કે સદગુરુ ચરણે આવે એ બધા જ ટકે, એ બધા જ એ માર્ગે ચાલે અને બધા જ પરમ કક્ષાએ પહોંચી જાય. આધ્યાત્મિક માર્ગમાં આવો પ્રેમથી, શુદ્ધથી, પવિત્ર ભાવથી, કોઈ પણ ઈચ્છાઓ, આસક્તિઓ, કામનાઓ લઈને ન આવશો. હા, ઈચ્છા રાખવી જ હોય તો એક આત્મકલ્યાણની ઈચ્છાથી આવો અને આધ્યાત્મિક માર્ગે આગળ વધીએ તે માટે હર હંમેશ સાધનારત રહો, તો જ તમે તમારા પોતાના સ્વરૂપને ઓળખીને પરમ કક્ષાએ પહોંચી શકશો. હું કોણ છું? તમે આત્મા છો.
જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે આત્માનું નિયંત્રણ શરીર પર હોય અને જેમ જેમ તે મોટો થતો જાય, શરીર ભાવ આવતો જાય, જીવ ભાવ વધતો જાય, એમ એમ શરીરનું નિયંત્રણ જ આત્મા પર થઈ જાય છે. શરીર ભાવ વધી જાય છે અને આત્મભાવ ઘટી જાય છે. તો હવે શરીર ભાવ ઓછો કરવાનો છે, આત્મભાવ વધારવાનો છે. તો પ્રયત્ન આત્મભાવ વધારવા માટે કરો, શરીર ભાવ તો આપમેળે જ ઘટી જશે. હંમેશા સકારાત્મક થવાની, સકારાત્મક કાર્ય કરવા માટે તત્પર રહો, એટલે નકારાત્મક આપમેળે ઓછું જ થઈ જશે. એક મનુષ્ય સદગુરુ સાનિધ્યમાં આવ્યો, સદગુરુ ચરણમાં આવ્યો અને સદગુરુને કીધું કે મને કોઈ તમે મંત્ર આપો. સદગુરુએ એને મંત્ર આપ્યો કે આ લે મંત્ર, પણ વાંદરાને યાદ ન કરતો. હવે એના મનમાં તો બસ આ એક જ આવ્યું કે સદગુરુએ આવું કેમ કીધું કે વાંદરાને યાદ ન કરતો. હવે તે મંત્ર ભૂલી ગયો અને તેને વાંદરાનું જ ભજન થઈ ગયું. ઘરે જતા જતા તે વિચાર કરે કે વાંદરાને યાદ કરવાની ના પાડી. હવે એ આંખો બંધ કરે ને તો એને વાંદરો જ દેખાય, આંખો બંધ કરી ધ્યાનમાં બેસે ને તોય વાંદરો દેખાય, મંત્ર બોલે તોય મન ના લાગે, બસ વાંદરો જ દેખાય. કે સદગુરુએ વાંદરાને જોવાની કેમ ના પાડી કે વાંદરાને યાદ ન કરતો. ઘરે ગયો, એની પત્નીએ પૂછ્યું કે તમને મંત્ર મળ્યો? કે હા, મને મંત્ર તો મળી ગયો, પણ સદગુરુએ એવું કીધું છે કે વાંદરાને યાદ ન કરતો. તો કે આવું કેમ કીધું, શું કારણ એનું? એની પત્નીએ કીધું ખબર નહીં. હવે દિવસ રાત તેને વાંદરો જ દેખાય, સુવે તો એ વાંદરો દેખાય, સપનામાં એ વાંદરો દેખાય, ને મંત્ર તો તે ભૂલી જ ગયો. સમજાય છે? ના પાડી એની પર તમે ચિત્ત રાખ્યું, પણ જે મહામંત્ર મળ્યો એની પર તો ચિત્ત રાખ્યું જ નહીં. તમારે ચિત્ત એ મહામંત્ર પર રાખવાનું છે. જો તે મહામંત્ર બોલવા લાગ્યો હોત તો તેને વાંદરો યાદ આવત જ નહીં, પણ ના પાડી એની પર ચિત્ત રાખ્યું કે ના કેમ પાડી, ના કેમ પાડી, ના કેમ પાડી, ને મંત્ર ભૂલી ગયો અને તે રહી ગયો. બરાબર? એટલે હંમેશા હકારાત્મક પાસા તરફ જ તમારી નજર હોવી જોઈએ, સકારાત્મક પાસા તરફ, કે મંત્ર જાપ બોલવાનો, ધ્યાન સાધનામાં બેસવાનું, બસ એ બેસવાનું, નકારાત્મક દૂર નથી કરવાનું, એ આપમેળે થઈ જ જશે. અંધારું હોય અને દીપક પ્રગટાવો તો કેવું પડે, અજવાળું થા, અજવાળું થા, અજવાળું થા બોલવું પડે ના, દીપક પ્રગટાય અજવાળું થઈ જ જાય. એવી રીતે આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન મળ્યું, દિવ્ય જ્ઞાન મળ્યું, ભીતરમાં આત્મજ્ઞાનની જ્યોત પ્રગટી એટલે અંધકારને કહેવું ન પડે કે તું જતો રહે, આપમેળે અજ્ઞાન દૂર થઈ જ જાય, અંધકાર દૂર થઈ જ જાય અને ભીતરમાં આત્મજ્ઞાનના અજવાળા થઈ જ જાય.
તો જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ સ્થિતિ આવે, વિપરીત પરિસ્થિતિ આવે, કોઈ પણ સમસ્યા આવે ને, અને એ સમસ્યા વખતે જો તમે ખાલી ફક્ત એટલો વિચાર રાખશો ને કે હું આત્મા છું, હું આત્મા છું, હું પરમ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, એટલો તમે વિચાર રાખશો ને તો આ જે વિચારો છે, જે ડિપ્રેશન છે, જે તણાવ છે, જે અતિ વિચાર છે, જે દુઃખ છે, એ બધું થોડા ક્ષણ માટે તો દૂર થઈ જ જશે. અને જેમ જેમ તમારો અભ્યાસ વધશે ને એમ એમ એ સુખ, દુઃખ, હર્ષ, શોક, મોહ, માયા, મમતાની કોઈ પણ અસર તમારા પર થશે નહીં. તમે હર હંમેશ આત્મભાવમાં, આત્મપ્રેમમાં, આત્મજ્ઞાનમાં જ રહેશો અને તમારું જીવન અલૌકિક અને દિવ્ય થઈ જશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી શ્રવણ કરો, ભીતર ઉતારો, તમારા જીવનમાં આચરણમાં લો અને દરેક જિજ્ઞાસુઓને આ સત્સંગ શેર કરીને ઘરે બેઠા જ ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.